ત્યાં હું મલવા ગયો ત્યાં મારી પાસે દબાણ પૂર્વક એક લખાણ કરાવેલ હતો જે મેં સોનું નોતું લીધું તે પણ મારી પાસે લખાણ કરાવી અને નોટરીવાઈઝ લખાણ કરાવેલ હતું પોલીસ સ્ટેશન મને કિશનભાઈ આહિર દ્વારા માર મારવાનો ભરી ભગીરસ સિંહ ઝાલા દ્વારા માર મારવામાં આવેલો તમારે આની એક યોગ્ય તપાસ થાય અને અમને આનો ન્યાય મળ્યો હા નૃત્ય લઈને અમે જે આ જે વિવેકભાઈ ભુવા અને મનોજભાઈ રાજપુરાના સ્થળ પર ગયા હતા

મારી પાસે છેલ્લા નવ તારીખ ની કોલ આવેલ હતો તો મળવા આવવા આવું પણ હું કામ ના હિસાબે જઈ નતો શકતો તારીખે મળવા ગયો ત્યારે મને વેપારી ધર્મેશભાઈ પારેખ દ્વારા કહેવામાં આવેલ હતું કે મારું જે એકસો સિત્તેર ગ્રામ લેવાનું છે તે મને અત્યારે જ લખાણ કરી આપ ત્યારે મેં ના કહેલ હતી ત્યારે મેં એમને જણાવેલ હતું કે મેં તો સોનું આપી દીધેલ છે એ એમ કીધું હતું એ કાંઈ નહીં તો મને અત્યારે લખાણ કરી દે અને ત્યાં મને માર મારવામાં આવેલ હતો હા સાહેબ અમે મારા કાકાના કાકા કાકા દીકરાએ જણાવેલું કે આ વિવેકભાઈ દ્વારા જ્યારે એ ડિવિઝન પોલીસ ખાતે લઈ જવામાં આવ્યા તે પહેલા સવારે દસ સાડા દસ થી દુકાનમાં ગોંધી રાખેલ હતો ત્યારે કોઈ આપણે જોશી સાહેબ છે માયાણી તેની પાસે પાસે આ અમારી એક સાદા લખાવેલું હતું એને અગાઉથી જ એક ત્રણસો સ્ટેમ્પ મગાવેલો હતો એ સ્ટેપમાં એને જોડી દીધું અને સાઈન સિક્કા કરાવી લીધા અને અમે અમે મારા કાકાને એ લોકો પગાર આપે છે ને એવી એને નોટરીસ નોટરીસ લખાણ કરાવી લીધું

એ ડિવિઝન પોલીસ અને વિવેકભાઈ બીજો કઈ રોલ નથી પણ એક વાર ડિસ્ટર્બ રૂમ આવ્યા હતા અને એને એમ કીધું કે તમે લોકો અમારા વિસ્તારમાં ચોરી કરો છો તમે બધા સોની વેપારી ધ્યાન રાખજો હોય કે નગર તમને કુકડા બનાવવામાં આવશે સાહેબ અમે જયારે મારા કાકાને ડેટ થઈ ગયો લીમડી ખાતે ત્યાંથી ગાંધી હોસ્પિટલમાં અમે કરાવેલું અને ત્યાંથી અમે રિટર્ન આવતા એવો વિચાર કરેલો હતો કે આ કમિશનર ઓફિસે લઈને જાય પણ આનો કોઈ ઉલ્લેખ આગળ થતો નથી એટલે અમે મૃત્યુદેહને લઈ અને જે કોઈ આરોપી છે તેના સ્થળ ઉપર જ ત્યાં ગયા હતા હા સાહેબ અમે સીપી સાહેબ ને અરજી આપેલી છે પણ એ અમે સાહેબે આપણે પૂજા યાદવ સાહેબે કલેક્ટ કરેલી હતી અને અમને બે દિવસમાં બોલાવવાના હતા પણ હજી અમને બોલાવ્યા નથી હાલ અમે અત્યારે બધા બારગામ હતા એના હિસાબે જઈ શક્યા નથી પણ આજે કાલ સુધીમાં અમે સીપી સાહેબ રજૂઆત કરવા જાશું સુરેન્દ્રનગર પોલીસ વિરુદ્ધ પણ તમારા આક્ષેપ હતા એ શું

રાજકોટના ચાર વેપારી દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવ્યો છે કે જ્યાં એક વિવેકભાઈ ભુવા છે મનોજભાઈ અને અને ધર્મેશભાઈ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ખોટી ફરિયાદ કરવામાં આવેલી છે જે ફરિયાદનો રૂપાંતર ચોરીના બનાવમાં આપવામાં આવે છે પણ હકીકતે એવું કાંઈ નથી વિવેકભાઈ ભુવા દ્વારા રાજકોટ એ ડિવિઝનના કોઈ કોન્સ્ટેબલ છે કિશનભાઈ આહિર એને પોતાના શોરૂમે બોલાવેલા અને એમને કહેવામાં આવ્યું કે આ ભાઈ મારી દુકાનમાંથી સોનું ચોરી કરેલ છે ત્યારે મારા ભાઈએ જણાવ્યું કે અમે કોઈ ચોરી કરેલ નથી અમારે સાહેબ અમારે પોતાને એની પાસેથી મજૂરીનું સોનું લેવાનું બાકી નીકળે છે તો કિશનભાઈ એ કીધું મજૂરીનું સોનું છે એ તું અત્યારે જવા દે અત્યારે તે સોનું આમાંથી જે ઉપાડ પેટે વેચીને નાખ્યું છે એ સોનું જમા કરાવ અને મારા કાકાના દીકરાએ કીધું એ સોનું મારી પાસે નથી એટલે એને કીધું કે તો આને એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ લો અને જે કાંઈ કાર્યવાહી થતી હતી એને એ ડિવિઝન પોલીસ સ્ટેશને કરવામાં આવી અને રાજકોટ એડિવિઝન પોલીસ સ્ટેશનના કિશનભાઈ આહિર દ્વારા મારા કાકા હિરે નસીનભાઈ આડેસરાને કાકાના દીકરાને ત્યાં મારવા મારવામાં આવ્યો પટ્ટા દ્વારા ફળાકા દ્વારા અને કાનમાં ધૂમા મહેરા છે જેના હિસાબે મારા કાકાના દીકરાના કાનના પડદામાં ઇજનેરી થઈ છે અને ત્યારે ત્યાં આપણે એડિવિઝનના બીજા કોસ્ટેબલ છે ભગીરથસિંહ ઝાલા એ પોતે અહીંયા આવી જતા એને કીધું કે શું છે મામલો તો કે આને ચોરી કરી છે એટલે ભગીરથિ દ્વારા ઝાલા દ્વારા મારા કાકાના દીકરાને છ ફટા મારવામાં આવ્યા જેથી ગભરાઈ ગયા અને ત્યારબાદ તરત જ મારા કાકાના દીકરાને મનોજભાઈ રાજપરા દ્વારા ફોન કરીને ત્યાં બોલાવવામાં આવ્યા કે તમારા દીકરાએ ચોરી કરી છે અને હાલ અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશને લાવ્યા છીએ તો એને કીધું કે કાંઈ વાંધો ને હું આવું છું તો ત્યારે મારા કાકાએ ત્યાં આવ્યા અને વાતચીત જણાવી અને એને કીધું કે આ તમારા દીકરાએ ચોરી કરી દીધી તો મારા કાકાએ સમજાવ્યું પોલીસને કે ભાઈ ચોરી નથી કરી મનોજભાઈને વિવેકભાઈને ભગે લાગ્યા ભાઈ આ તમે શું કરો છો અમને ફસાવી દેવા માંગો છો તો કે ના પેલા તમે સોનું જમા કરાવો પછી બધી વાત આગળ થશે એટલે એવી રીતના મારા કાકાને કિશનભાઈ આહિર દ્વારા મારવામાં આવ્યો અને ભગીરથસિંહ ઝાલા દ્વારા પણ માર મારવામાં આવ્યો મારા કાકાને ત્રેસઠ વર્ષની ઉંમરના ને અને એને ચોખ્ખું કીધું કે આવી રીતના અમને નામ છે તો મનોજભાઈ રાજપ્રાએ બે દિવસ પહેલા તમને મજૂરી પેટીનું જે સોનું આપ્યું એ ક્યાં એટલે મારા કાકા સાથે એને જતું તો એને તરત એને કાઢી ને કીધું હાર્યું તો એ પણ ભગીરથસિંહ જ્વાલા અને કિશનભાઈ આહિર દ્વારા અહીંયા પડાવી લેવામાં આવ્યું મારા કાકા પાસે હા સોનું મારા કાકા એને બે દિવસ પહેલા ત્રણસો એકસઠ ગ્રામ આપ્યું હતું એમાંથી છ ગ્રામ સોનું મારા અમારે જીવન જરૂરિયાત હોવાથી અમે વેચ્યું હતું અને ત્રણસો પંચાવન ગ્રામ સોનું તો એના ખીચામાં હતું આપેલી છે આ લૂંટ એવી છે કે જ્યારે રાજકોટ એ પોલીસે મારા કાકાને બોલાવ્યા ત્યારે એના ખીચામાંથી સોનું હતું તે ભગીરથસિંહ ઝાલા અને કિશનભાઈ આહર દ્વારા પડવામાં આવ્યું હતું જે અમે અરજીમાં પણ ઉલ્લેખ કરેલો છે અને આ ચાર વેપારી દ્વારા પણ અમારા અમે જે આ સોનું અગાઉ ઉપાડ પેટેનું વહેંચ્યું હોય એ ચાર વેપારી દ્વારા રાજકોટના બીજા સોની બજારના દીપ રિફાઈનરી કામદાર શેરી સૌજીભાઈની શેરી સૂર્યકાંતભાઈ મરાઠા અને ગિરિરાજ ચેમ્બર પાછળ આવેલ મહાવીર ચેમ્બરના કોર્નર ચિન્ટુભાઈ શશિકાંતભાઈ રાણપરા પાસેથી આ લોકોએ એકસો છત્રીસ ગ્રામ બસો છ ગ્રામ રિકવર કર્યું છે એ ઉપરાંત અમારા બીજા બે બંગાળી કારીગર છે એને પણ બીજીથી સવારે એટલે તારીખ ત્રણ દસ ના રોજ એ ડિવિઝન ખાતે લઈ આવવામાં આવ્યો એને એટલો બધો માર મારવામાં આવ્યો કે હાથમાંથી એને લોહી કાઢી નાખ્યા ખાતા અને એની પાસેથી પણ પચીસ ગ્રામ સોનું આ લોકોએ અલગથી પડાવી લીધેલું છે અને એમ કીધેલું છે કે જો તમે આ સોનું કે આમાં કઈ તમારે ચોરીના કેસમાં કેસ માં ન આવવું હોય તો આ સોનું તમે મને આપી દો તો એ બંગાળી કારીગર આપણે સુબો બંગાળી અને સુમન બંગાળી પાસેથી પડાવી લીધું છે હાલ પોતે બંને ડરી ગયા છે એટલે હાલ ઈ કલકત્તા વયા ગયા છે હા સાહેબ અમે મારા કાકાના કાકાએ ને કાકા ના દીકરા જણાવેલું કે આ વિવેકભાઈ દ્વારા જ્યારે એ ડિવિઝન પોલીસ ખાતે લઈ જવામાં આવ્યા તે પેલા સવારે દસ સાડા દસ થી દુકાનમાં ગોંધી રાખેલો હતો ત્યારે કોઈ આપણે